મારું નામ પટેલ મનુભાઈ સુમાભાઈ છે હું રિટાયર્ડ ફોજી છું હું આર્મીની સેવા કરેલી છે અને નિષ્ સેવા કરી છે અને નિષ્ પબ્લિકની પણ આપણે સેવા કરીએ છીએ હવે અત્યારે અહીંયા જે પ્રશ્ન છે આ પહેલાં તો આ વિસ્તાર થયો છે અને શું પ્રશ્ન છે આ રત્નાગર માતા રોડ વિસ્તાર છે ટાઉન હોલથી ઉમિયા માતા નજીક ટાઉન રૂરર પોલીસ સ્ટેશન પણ આવેલું છે અહીંયા વર્ષોથી આ મંદિરો અમે જોઈએ છીએ હું ત્રીસ વર્ષથી કપડવનમાં રહું છું ત્રીસ વર્ષથી આ મંદિરો હું જોઉં છું અને આ હિન્દુ ધર્મની એક આસ્થા છે પણ ભગવાન જ ક્યાં કરી દીધા છે આ લોકોએ જેલ ટાઈપ જેમ જેલમાં સરિયા હોય ને એમ તારબંધી કરી અને માતાજીને ભગવાનને ઠીક છે દબાણમાં હોય તોડવાની તમારી સત્તા છે પણ અત્યારે હિન્દુ ધર્મની આસ્થા રાખીને તમે પૂજા તો કરવા દે એમને બરાબર એવું નથી કઈ એમના હિન્દુ ધર્મના મંદિરો જ બંધ કરી દેવાના હિન્દુ ધર્મના મંદિરો શું કામ બંધ કરો છો આવેલી મસ્જિદનો મામલતદારનો ઓર્ડર આવેલો છે જ્યાં મસ્જિદ છે એનું ઠેઠ મામલતદારનો કોર્ટમાં કેસ આવેલો છે એને હટાવણ એનો મામલતદારમાંથી પરિચય પરિપત્ર પણ આવેલો છે પણ એનું કોઈ કશું કરી શકતા નથી એના મંદિરોને જ એ કરે છે હું ત્રીસ વર્ષથી આ રોડ ઉપર ચાલતા બધા મને ઓળખે છે હું એમને ઓળખું છું અહીંયા કોઈ કંઈ નડતું નથી કોઈ નહીં આ સોસાયટીના મોટા મોટા બંગલા બનાવેલા છે મોટી મોટી મારી પોતાની સોસાયટી શ્રીરામ સોસાયટીની દિવાલ જ સરકારી જગ્યામાં છે જોગની માતાનું મંદિર પહેલ બાજુ ઓરિજિનલ દિવાલ આગળની દિવાલ બધી દબાણમાં જ છે પછી આશીર્વાદ સોસાયટીના જે દુકાનો બધું બનેલું છે બધું દબાણમાં છે એ તો બિચારા ગરીબને શું કામ હેરાન કરો છો મોટા મોટા પૈસાવાળાને તમે હેરાન કરો ને ગરીબને હેરાન કરીને શું મળવાનું છે વોટ બંગલાવાળા વોટ હાલ નથી જતા આ ગરીબ જ વોટ હાલે છે બંગલાવાળા તે શ્રીમતી કરતા જ નથી આ વોટ તો આ પબ્લિક જ આપે છે બીજા કોઈ વોટ નથી આપતા હું વોટ માટે નથી કહેતો હું તો એમની દયા બિચારા શિયાળાનો ટાઈમ છે છોકરા બચ્યા લઈને જાય કઈ જ્યાં જગ્યા આપી છે ત્યાં તો આખા કપડવન ગટર લાઈન થયો છે આખા કપડવનની ગટર ત્યાં જ ઉભરાય છે અને ત્યાં એમને જગ્યા આપી છે સારી વ્યવસ્થા આપો સારી વ્યવસ્થા કરો તો એનો વાંધો નહીં પણ બીજાનું પણ તો ટાઉન હોલ ઉમિયા માતાના મંદિર સુધીની જેટલી સોસાયટી રોડ ઉપર છે તમામ એ તમામ સોસાયટીઓની દિવાલ દબાણમાં છે અને કાયદેસરથી થી આવો આપડી ચોરી બધા પુરાવા છે દીવાબેન મોતીભાઈ મારો નામ છે સાહેબ પણ જે અમારી વિનંતી એ જ છે સાહેબ કે અમારે જે મંદિર ને તારવાડીઓ બાંધ્યું છે એ અત્યારે અમારે વિનંતી અમારી એટલી છે કે તારવાડીઓ છોડી દેવું તો બહુ મહેરબાની કહેવાય તમારી અને અમે બહુ ઘરથી બે ઘર થઈ ગયા છે પણ મંદિર બાંધ્યા છે એમાં અમે બહુ જ દુઃખી છીએ સાહેબ એટલે મંદિરને બાંધી દીધા છીએ અને જો ભગવાન બી સાક્ષી દેશે કે અમે એટલા દુઃખી છીએ તો સવાર સાંજ સવાર અમે આવીએ છીએ જો મેળો ભરાય છે અમારે આ ને અમારા નાના મોટા મંદિર નથી વર્ષોથી મંદિર છે સાહેબ આજકાલના મંદિર નથી મારો જલમ મારા છોકરોનો જલમ ને અમારું સો વર્ષનું કપડાં જ છે સાહેબ અમે આજકાલના નથી વસી રહ્યા પણ મંદિરથી જે અમે આ મંદિરના લીધે ઘરથી મંદિર નો અમને એટલું મહાત્મા લાગે છે કે મંદિરનું તારવાડી છોડાય દો એટલું મહાન મહાત્મા નકર આ વાત કેટલા સુધી જશે હજી તમને ખબર નથી અને બહુ આનું મહેરબાની કરીને અમારું કેવું એ છે વડીલોનું કે અમારું તારવાડી તમે છોડાય દો તેથી અમે આતે અમે એવું કરીએ છીએ સાહેબ કે તારવાડી બાંધ્યો છે ને એના અંદરથી અમે ફૂલ નાખીએ છીએ દિવાદશી કરીએ છીએ અને હાથ જોડીને અમે જતા રહીએ પણ અમને એટલું વરવું લાગે સાહેબ કે ના પૂછો વાત કે એટલું અમે છોડાઈ દો ને તો અમે દીવા કરી શકીએ ધૂપ દીવા કરી શકીએ આરતી વિશે કરી શકીએ પણ અમે એ કરી શકતા નથી અત્યારે તારવાડીઓ બાંધ્યું છે તમે તમે જોઈ લો અને જય હિન્દ જય ભારત ને મંદિરનું મહેરબાની કરી આટલું છોડાઈ દો તો સારું કહેવાય શું મારું નામ છે વિનોદભાઈ ધોળાભાઈ સલાટ સાહેબ અમે નોટિસ બજાવવામાં આવી સાહેબ એટલે અમે સાહેબ એમને એક આક્ષેપ કર્યો છે નાની રત્નાગીરી માતા રોડ સ્વામિનારાયણ મંદિર આગળ છાપરા સાહેબ તો પહેલાં પહેલી વાત તો સાહેબ એ છે કે અમે નોટિસ બજાવવામાં આવી હતી એ સમયગાળી અમે એ લોકો એવું કહેવામાં આવ્યું હતું કે આ જે દબાણો છે જે કંઈક લોકો અમીર લોકો છે તેઓ જે રોડના ટચમાં દબાણો પોતાની દિવાલો કરેલી છે બાગ બગીચા કરેલા છે તો તેઓની પણ હટાવવામાં આવશે એટલે એ માધ્યમથી અમને એક પોલીસના કાફલાથી ડરાવી ધમકાવી અને બુલડોઝર જેસીબી ફેરવવામાં આવ્યું છે તો એ વસ્તુ ઠીક છે સાથે સાથે આ દિન સુધી અમુક એક આશા આશા જ આપતા રહ્યા છે કે કાલે તૂટશે પરમ દિવસે તૂટશે જે અમીર લોકો છે જેઓને રોડ તરત દબાણ છે તેઓને આજે કાલે તૂટશે આજ દિન સુધી તેઓના દબાણ હટાવવામાં આવ્યા નથી અને અમે જે ગરીબ હતા તો જેઓને પોલીસની ડરથી પોલીસનો કાફલો બસો માણસ લાવી અને ધાક ધમકીથી જેસીબી ફેરવામાં આવે છે બીજું કે અમારા વર્ષો જૂના તકરીબન પચાસથી સાઠ વર્ષના જૂના મકા મંદિરો છે જે પ્રતિષ્ઠા કરેલા મંદિરો છે ત્યાં મેળા પણ ભરાય છે જે દશા માતાનું મંદિર છે રામાવીરનું મંદિર છે મેરડી માતાનું મંદિર છે તે મંદિરોને સીલથી કેદ કેદથી થી કરવામાં આવ્યા છે સાહેબ તો ભારત દેશમાં સાહેબ એક શરમજનક વાત છે કે ભારત દેશમાં રહીએ છીએ અને આપણા ભગવાનની આપણે પૂજા નથી કરી શકતા જે બહારથી દૂર દૂર થી ચાર ફૂટથી ફૂલ નાખવા પડે છે અને દૂર થી અગરબત્તી કરી અને ત્યાંથી જવું પડે સાહેબ તો આપસિંહ સાહેબને નમ્ર વિનંતી છે કે પહેલાં પહેર સાહેબ આ સીલ ખોલવામાં આવે મંદિરનું નગરપાલિકા ને સાહેબ નગરપાલિકા નગરપાલિકાના માધ્યમથી જ સીલ મારવામાં આવે છે ઢાક અને ધમકીથી તો નગરપાલિકાને વિનંતી છે કે પહેલા પહેલું સીલ ખોલવામાં આવે જેથી અમે જે પૂજા કરીએ છીએ તે પૂજા ચાલુ થાય આવતી જતી પબ્લિકની પૂજા ચાલુ થાય જય હિન્દ જય ભારત